નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિનેશ સોલંકી અને સીધા સમાચારમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગરીબોના અનાજની. જી હા મિત્રો, ગરીબોનું અનાજ કોણ ખાઈ રહ્યું છે તેમના વિશે આપણે વાત કરીશું અને તેમનો જ આખો આ અહેવાલ છે તે અમે આપને રજૂ કરીશું. પરંતુ તેમના પહેલાં આપણે જોઈએ એક વિડીયો, કારણ કે ગઈકાલે જ ગીર સોમનાથ જિલ્લા તંત્ર દ્વારા એક ટ્રક રોકવામાં આવ્યો હતો સોમનાથ જેતપુર હાઈવે ઉપર અને તેમાંથી 380 જેટલા ચોખાના કટ્ટા મળી આવ્યા છે. અને આ ચોખા હાલ તંત્ર કહી રહ્યું છે કે શંકાસ્પદ છે, પરંતુ જોઈ લઈએ પહેલાં આ વિડીયોમાં શું છે સત્ય હકીકત. તો જોયું મિત્રો, આ હતો સમગ્ર વિડીયો જે ગઈકાલે ગીર સોમનાથ જિલ્લા પ્રશાસન દ્વારા એક ટ્રક રોકવામાં આવ્યો અને તેમાંથી 380 કટ્ટા ચોખાના મળી આવ્યા છે અને તેમને પ્રશાસન અત્યારે શંકાસ્પદ કહી રહ્યું છે. જોકે મિત્રો, આ કોઈ પ્રથમ વખતની ઘટના નથી કે ગીર સોમનાથ જિલ્લાની અંદર પહેલી વખત આ પ્રકારે ગેરકાયદેસર અનાજનો જથ્થો પકડાણો હોય. જોકે આ ગેરકાયદેસર અનાજનો જથ્થો એટલે શું, ક્યાંથી આવે છે, કોણ લાવે છે, કોણ વેચે છે, કઈ રીતે વેચે છે, આ સમગ્ર પડદાનો અમે ફાશ કરીશું. કારણ કે આ જે આખું રેકેટ છે તે મોટા પ્રમાણમાં ચાલે છે અને બહુ લાંબા સમયથી ચાલે છે. જોકે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા જ્યારથી આવ્યા છે ત્યારથી તેઓએ થોડી કાર્યવાહી કરી છે. જે બે નંબરના ધંધાર્થીઓ છે તેમના વિરુદ્ધ કાર્યવાહી જરૂરથી કરી છે અને તેમની જે કામગીરી છે તેમને પણ બિરદાવવા જેવી છે. પરંતુ સાહેબ, હું આપને એક વાત ધ્યાને દોરી દઉં કે આપના નીચેના કક્ષાના અધિકારીઓ છે તેઓ જ આપને અંધારામાં રાખી રહ્યા છે. બાકી વારંવાર આ રીતે ગેરકાયદેસર અનાજનો જથ્થો ના પકડાય. હમણાં જ થોડા સમય પહેલા સૂત્રાપાડામાં આપના દ્વારા એક રેડ પાડવામાં આવી હતી, જિલ્લા કલેક્ટર દ્વારા એક રેડ પાડવામાં આવી હતી અને ત્યાંથી પણ મોટા પ્રમાણમાં અનાજનો જથ્થો પકડાયો હતો. અને ફરી એક વખત એકાદ દોઢ મહિનાની અંદર આ પ્રકારે મોટા પ્રમાણમાં અનાજનો જથ્થો પકડાયો એ એક શંકા ઉપજાવે છે કે કઈ રીતે આ વસ્તુ બની શકે છે. જો આપે લાલ આંખ કરી છે તો પછી આ જે અનાજ માફિયાઓ છે તે ભૂગર્ભમાં ઉતરી જવા જોઈએ. જોકે તેમની જગ્યાએ ઊંધું થાય છે, આ જ અનાજ માફિયાઓ ફરી વખત સક્રિય થાય છે. એટલે આ રીતે ગરીબોનું અનાજ એક પ્રકારે છગે વગે કરવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે અને એ નીચેથી લઈ અને ઉપર સુધી ચાલી રહ્યું છે, ગ્રામ્ય કક્ષાએથી લઈ અને શહેરી કક્ષા સુધી ચાલી રહ્યું છે. આ આખું રેકેટ છે જેમાં એક પ્રકારે કહી શકાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશમાં 80 કરોડ લોકોને મફતમાં અનાજ આપવાની વાતો કરી રહ્યા છે, પણ સાહેબ, તમને ખબર નહીં હોય કે તમારા જ અધિકારીઓ આ ષડયંત્રનો એક ભાગ છે. શું કરવા આ અનાજ માફિયાઓ બંધ ન થાય, કેમ ન થાય?
જો આપ ધારો, અધિકારીઓ ધારે તો આ બધું જ બંધ થઈ જાય, પણ નહીં, કલેક્ટર સાહેબને કાર્યવાહી કરવી છે, પણ નીચેના અધિકારીઓ ક્યાંક ને ક્યાંક સાહેબને અંધારામાં રાખી રહ્યા છે. ગામડાઓમાં જ્યારે અનાજનું વિતરણ થતું હોય છે દર મહિનામાં, ત્યારે ગામડાઓમાં કેટલાક એવા પરિવારો છે જેમને એમ કહેવામાં આવતું હોય છે કે આ મહિને અનાજનો જથ્થો પૂરતો નથી આવ્યો એટલે તમે આવતા મહિને લઈ જજો. જોકે આ અનાજનો જથ્થો અનાજના ગોડાઉનેથી, શહેરી કક્ષાએથી, પુરવઠા વિભાગેથી પૂરતા પ્રમાણમાં જ આપ્યો હોય છે, છતાં પણ લોકોને નથી મળતો. અને આ અનાજનો જથ્થો મેળા પછી પણ ગામડાઓમાં સકડો રિક્ષા લઈ અને ફેરિયાઓ નીકળી પડે છે. અને આ ફેરિયાઓ જે લોકોને મફતમાં અનાજ, જે મુક્તમાં અનાજ આપેલું હોય છે સરકાર દ્વારા, તે જ લોકો 21થી 22 રૂપિયાના કિલોના ભાવમાં આ અનાજને ફેરિયાઓને વેચી રહ્યા છે. અને આ જ ફેરિયાઓ જે શહેરી કક્ષાની અંદર મોટા મોટા અનાજ માફિયાઓ હોય છે તેમને જઈને વેચતા હોય છે. અને આ જ વસ્તુ મિત્રો, આ જ વસ્તુ, આ જ ચોખા, જે ચોખા સરકાર દ્વારા મફતમાં આપવામાં આવે છે તે ચોખા 22થી 25 રૂપિયાના કિલોના ભાવે આ આખી જે ચેનલ હોય છે તેમાં વેચાતી હોય છે અને ઉપર લેવલે આ ચોખા જતા હોય છે અને ત્યાંથી માત્ર પાલિશ થઈ અને ફરી એક વખત લોકોની ત્યાં આવે છે ને 50થી 60 રૂપિયા કિલો વેચાય છે. કેમ ખબર નથી તંત્રને? પ્રશાસનને બધી જ ખબર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારની અને સરકારના જે અધિકારીઓ છે તેમની મિલીભગતના કારણે આ આખું એક રેકેટ ચાલી રહ્યું છે. હજુ એકાદ દોઢ મહિના પહેલા જે ગીર સોમનાથ જિલ્લામાંથી માલ પકડાયો હતો તેમાં જે વ્યક્તિનું નામ હતું તે જ વ્યક્તિનું ફરી વખત નામ આવે છે. શું સવાલો ઊભા ન થાય? થવા જ જોઈએ. અને આ વ્યક્તિનું વારંવાર નામ આવે છે તો કાર્યવાહી કેમ નથી થતી? આવા અનેક સવાલો લોકોના મનમાં પ્રશ્નો કરી રહ્યા છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર અને સરકાર અને પ્રશાસનને વિનંતી છે કે આ જે અનાજ માફિયાઓ છે તેમને ડામવામાં આવે અને ગરીબોને જે મળતું પૂરતા પ્રમાણનું અનાજ છે તે તેમના સુધી પહોંચાડવામાં આવે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે વાતો કરી રહ્યા છે તે વાતોનું, તે વચનોનું પાલન અધિકારીઓએ કરાવવું જોઈએ. એટલે આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી જે યુટ્યુબ ચેનલ છે તેમને સબસ્ક્રાઇબ કરો અને આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અથવા શેર કરો.
ગઈકાલે માન્ય કલેક્ટર સાહેબને એમના અંગત સોર્સ દ્વારા એવી માહિતી મળી કે પ્રાચીથી વેરાવળ જુનાગઢ રોડ ઉપર એક ટ્રકની અંદર શંકાસ્પદ અનાજનો જથ્થો જઈ રહ્યો છે. તેના આધારે જિલ્લા પુરવઠા અધિકારી, પ્રાંત અધિકારી વેરાવળ અને મામલતદાર વેરાવળની ટીમને તપાસ માટે સોંપતા એક ટ્રક GJ AZ 6543 નંબરનું, તેમાં અંદાજે 380 ચોખાના કટ્ટા, જેનું વજન આશરે 19,240 કિલોગ્રામ છે અને એ શંકાસ્પદ જથ્થો આકાશ ટ્રેડિંગ નામની જે કંપની છે એનું પ્રાથમિક રીતે ધ્યાનમાં આવ્યું છે અને ધોરણસરની કાર્યવાહી માટે જથ્થો અને ટ્રક સીઝ કરેલ છે. જે વ્યક્તિ પાસેથી જથ્થો સીઝ કરવામાં આવેલો છે એમાં આકાશ ટ્રેડિંગ અને એના જે માલિક છે કાદુભાઈ બારડ કરીને જે છે એ પ્રાથમિક દ્રષ્ટિએ એનું નામ ખુલેલ છે. ધોરણસરની કાર્યવાહી માટે જિલ્લા પુરવઠા અધિકારીના રિપોર્ટ આવ્યા બાદ કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ પ્રકારનો જથ્થો થોડા સમય પહેલાં પણ આપે અને કલેક્ટર સાહેબે પકડ્યો હતો, ત્યારે કોઈના નામ ખુલ્યા હતા અથવા તો એ જ વ્યક્તિ એનું નામ આમાં છે કે કોઈ અન્ય છે?
એટલે અગાઉ જે આવી કાર્યવાહી થઈ એમાં એ વ્યક્તિ સામે પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવેલી છે અને એની પણ તપાસની કામગીરી અત્યારે ચાલુ છે અને આમાં પણ જે કંઈ ધોરણસરની કાર્યવાહી કરવાની થશે એ અત્રેથી કરવામાં આવશે.